હવે સ્કૂલમાં આ ચેપ્ટર સ્વાધ્યાય પેલું સ્વાધ્યાય કેટલા ચાલી ગયું છે? તો પહેલા સ્વાધ્યાયમાં ઉદાહરણ એક નથી કરાયું, નથી કરાયું જ નથી. ઓકે, તમને કરાયું છે. આમાં શું છે કે આ પહેલું ઉદાહરણ છે, તો આ પહેલા ઉદાહરણમાં આ જે માહિતી આપી છે કેટલા વિદ્યાર્થીઓની છે? 30 વિદ્યાર્થીઓની માહિતી છે. એને ગણિતના 100 ગુણના પ્રશ્નપત્રમાં બધાને અલગ અલગ માર્ક્સ આવ્યા હતા. રેડી? તો કોષ્ટકમાં આપ્યા છે. તો 30 30 વિદ્યાર્થીઓને પછી કઈ રીતે? તો કે 10 માર્ક્સ વાળા કેટલા છે? તો કે 1. 20 માર્ક્સ વાળા કેટલા છે? 1. 36 માર્ક્સ વાળા 3 વિદ્યાર્થી. 40 માર્ક્સ આવ્યો હોય 100 માંથી એવા કેટલા છે? 4. 50 વાળા 3, 56 વાળા, 60 વાળા, 70 વાળા, 72 વાળા 1, 80 વાળા 1, 88 વાળા 2, 92 વાળા 3, 95 વાળા 1. તો આમાં તમે જોયું 4 4 છે, સરેરાશ મધ્યમ વર્ગીય લોકો વધારે છે, મીડિયમ માર્ક્સ આવ્યો એ. અને આ માહિતી જો વર્ગીકૃત નથી, એવું નથી કે 10 થી 20, 20 થી 30, એવું નથી. આને કહેવાય અવર્ગીકૃત માહિતી. રેડી? તો આ માહિતી અવર્ગીકૃત છે. આપણે આ માઇકને કાઢી નાખીએ. અવર્ગીકૃત માહિતીનો મધ્યક મેળવવો હોય ને તો ડાયરેક્ટ સીધી રીત FI XI વાળી પ્રત્યક્ષ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ને 13. તો આપણે 1 2 3 4 5 6 7 8 9 10 11 જ થયા. હજી આપણે 13 સુધી જવું પડશે. હજી એક બનાવવું પડશે. શું કામ? હિસાબ કરવા માટે, FI total કરવા માટે. ચલો, આ છે મેળવેલા ગુણ, એટલે હું શોર્ટમાં લખું છું, જગ્યા નથી એટલે. તમારે ટોટલ આખું લખવાનું. ઓકે, અહીંયા વિદ્યાર્થીઓની સંખ્યા, એને હું કહી દઉં છું FI. હવે અહીંયા આવશે FI XI. આ કેટલા છે? 10, 20, 36.
50, પછી 56, 80, પછી 88, પછી ચાલો આ કેટલા છે? 1 1 3 3 2 1 1. હવે એફઆઈ અને એક્સઆઈ વાળી લાઈનનો ગુણાકાર. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ચાલો, 10 એકા 36 તેરી ચોકે ચોકે 16, 150. આ બે નો ગુણાકાર 72 એકા 72, 80 એકા 80, 88 દુ 176. પછી આનો ગુણાકાર 3 વડે 95 એકા. આ બધું કેમ આવડે ખબર? તમારે ચોપડીમાં ખુલ્લું હશે તો જ તમને આટલું ફટાફટ થતું હોય, બાકી આ ગુણાકાર આટલી જલ્દી કરો તમે? આ જે જવાબ બોલ્યા ને 92 ગુણ્યા 3, આ કર્યો જ નહીં હોય એકે, ચોપડીમાં જોઈને જ બોલ્યા હશો. બોલો ગેરંટી. કેટલાય કર્યો? 1 2 3 4 જ કર્યો, બાકીના બધા જોઈને બોલ્યા. એટલે તમને એમ લાગે તમે પ્રેક્ટિસ નહીં કરો એટલે આવડી જશે એમ. આ તો બે આરામ કરો તો કાંઈ નહીં કરતા, બેઠા બેઠા હું ગણું મને આવડે. આવડવું માટે શીખવું પડે ને શીખવા માટે ગણવું પડે. ચલો હવે બધાનું ટોટલ સિગ્મા એફઆઈ એક્સઆઈ. ચાલો શરૂ કરીએ. પેલા અહીંયા ધ્યાન. હવે એક મિનિટ.
ચલો, પેલા અહીંયા એકમનો અંક જોવો. 0 0 8, 8 ને 2 10, 10 ને 2 12 ને 6 18, 18 ને 6 24, 24 ને 5 29 નો વધી તો 2 ને 1, 3 ને 2, 5 ને 0. કયો અંક જોવાનો છે? દશકનો. 5 ને 0, પછી 6, 11 ને 5, 16 ને 1, 17 ને 4, 21 ને 8, 29 ને 7, 36 ને 8, 44, 44 ને 7, 51 ને 7, 58 ને 9, 67 નો સાતડો વધી 6. હવે 100મો અંક, ત્રીજો અંક 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 16, 17. તો 1779 આ ટોટલ આવ્યો. હવે અહીંયા આવશે સિગ્મા એફઆઈ. આપ્યું જ છે, 30 નું કર્યું છે આપણે ગણતરી. અહીંયા 30 વિદ્યાર્થીઓની ગણતરી કરી છે. ન આપ્યું હોય તો આ બધાને ગણી લેવાનું. હવે સીધી જ રીત માહિતી લખીએ. Sigma FI XI 1779. કઈ રીત? સીધી અથવા તો પ્રત્યક્ષ. મધ્યક શોધતા એક્સ બાર બરાબર sigma FI XI, X bar બરાબર સિગ્મા 1779. હવે શું કરાય ખબર છે? અહીંયા ગુણાકાર કરે, 10 તેરી 30 આવું કરી દેવાય, એટલે ભાગાકાર સહેલો પડે. હવે 3 વડે કરવાનો. 1779 3 વડે કરો તો 3 પચાસ કેટલા વધ્યા? 2, ઉપરથી ઉતાર્યા 7, 8 તેરી 24, 9 તેરી 27. હાલે છે 9 તેરી 27. 0 0 ઉપરથી ઉતાર્યા 9, 3 તેરી 9, 593, 593. હવે જો અહીંયા ધ્યાન પાછળ છેદમાં 10 છે તો કેટલા પોઈન્ટ કાપીશ? એક પોઈન્ટ કાપો. કોનો મધ્યક છે એ જુઓ પેલા, વિદ્યાર્થીઓના ગુણનો. તો અહીંયા લખીશ ગુણ, આટલા ગુણ માટે વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણનો મધ્યક 59.3 મળે.
સર, આ પદ વિચલન ધારેલા મધ્યકથી થાય?
હમણાં આપણે એ જ કરવાનું છે. અત્યારે નો થાય, કેમ તો કે આ માહિતી કેવી છે? અવર્ગીકૃત છે. જો આ માહિતી કેવી છે આપણે લીધી હતી, કેમ નાનું નથી થતું? ઓકે, માહિતી અવર્ગીકૃત છે એટલે આપણે આ રીતનો ઉપયોગ કર્યો. હું હે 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 મજા આવી એમ. તો આ કોષ્ટક આખું. હવે આમાં તમને જો 10 થી 20, 20 થી 30 એવું આપ્યું. હવે આપણે બનાવશું. હવે બનાવવા માટે ચોપડીમાં જો તમને આપ્યું છે આગળ, હું બે કોષ્ટક લખીશ. આ ઉદાહરણ એક અવર્ગીકૃત, એમાંથી વર્ગીકૃત કરી છે. જો કઈ રીતે કરી છે એ જો. અહીંયા વર્ગ બનાવ્યો શું? 10 થી 25, 25 થી 40 વાળા કેટલા છે? 40 થી 55, 55 થી 70, 70 થી 85, 85 થી 100. તો હવે અહીંયા જ્યારે 10 થી 25 અને પછી 25 થી 40, તો 25 ક્યાં ગણવાના? અહીંયા ગણવાના કે આગળના ગણવાના? તો એ આગળના ગણવાના. તમને ખબર હોય તો આગળના ધોરણમાં તમારે આવું વર્ગીકરણ આવતું. એમાં આપણે જ્યારે આમ કરીએ 10 થી 25, 25 થી 40, 40 થી 55, કેટલા કેટલા ગેપ છે? તો જ્યારે પણ અવલોકન 25 આવે તો 25 ઉપર નથી ગણવાના, ક્યાં ગણવાના? નીચે, એમ આગળનામાં ગણવાના. તો હવે જોઈએ 10 વાળા કેટલા છે? તો કે 10 થી 25, આ 10 વાળા છે એ એક હતા. 20 વાળા એમાં આવશે કે નહીં આવે? આવશે. 10 થી 25 માં 36 એમાં આવે નહીં. તો ટોટલ કેટલા થયા? 2. ચાલો આ પતી ગયું. હવે છે 25 થી 40 માં, તો 36 આવડા એમાં આવી જાય? 25 થી 40 ની વચ્ચે છે.
હવે 40 એમાં આવે, 40 અહીંયા છે પણ ગણવાના છે ક્યાં? એટલે ટોટલ 25 થી 40 વાળા ટોટલ કેટલા થયા? હવે લીધા 40 થી 55, તો 40 થી 55 માં 40 લેવાના, 40 વાળા 4 છે, લીધા. 50 આમાં આવે આની વચ્ચે, આ 50 આવે તો 50 વાળા કેટલા છે? 3. રેડી? તો 4 ને 3 56 આવે આમાં, તો ટોટલ 4 અને 6, ટોટલ કેટલા થયા? 4 ને 3 7. ચલો 55 થી 70 વાળા તો 56 એમાં આવશે, હા. 60 આવશે, 70 એમાં ન આવે, પછી નામાં આવે, તો ટોટલ કેટલા થયા? હવે 70 થી 85 એમાં 70 આવશે, 72, 80, 88 નહીં આવે, તો આ ટોટલ જોઈ લો, થઈ ગયું. એ જ રીતે છેલ્લે વધ્યા. ખ્યાલ આવ્યો? આમે શું કર્યું? વધારે ખાના હતા તો એને ઓછા કરી નાખ્યા. આવું શું કામ કરવું પડ્યું? આમાં જે મધ્યક આવ્યો ને આવો, આ એક્ઝેક્ટ મધ્યક છે, પરફેક્ટ. પણ જ્યારે આપણે આ બધી રીત કરી ને, પદ વિચલનની રીત, પ્રત્યક્ષ રીતની બધી, એમાં વર્ગ અંતરાલ જ્યારે બનાવીએ ને ત્યારે એ આશરે મધ્યક આવશે. કેવો? શું કામ આવું કરવું પડ્યું? કે જ્યારે માહિતી બહુ બધી હોય, આ તો હાલો 30 વિદ્યાર્થીનું જ હતું, કદાચ 50,000 અવલોકન ભેગા કર્યા હોય, વસ્તી ગણતરી કરાય તો અવલોકન કેવડા થાય, તો બધાનો મધ્યક શોધવાનો અઘરો પડી જાય ને. તો એની માટે ગેપ બનાવી શકીએ. તમે ડાયરેક્ટ 0 થી 1000 નો વર્ગ બનાવી નાખો, 0 થી 1000, 1000 થી, તો આમાં વર્ગીકરણ કરવું કેવું થઈ જાય છે? મધ્યક શોધવો સહેલો થઈ જાય છે. તો આમાં કેટલા બધા ખાના હતા, જો આમાં ખાના કેવા થઈ ગયા, ઓછા થઈ ગયા કે નહીં? ભલે થોડોક આશરે જવાબ આવે, પણ માહિતીનો મધ્યક શોધવો કેવો થઈ જાય છે? ઈઝી થઈ જાય છે. ખ્યાલ આવ્યો કે નહીં? જ્યારે બહુ બધી માહિતી ભેગી થઈ હોય ત્યારે આપણે આશરે મધ્યક શોધીએ છીએ. ખૂબ જ માહિતી ભેગી થઈ, એમ કે આખા ભારતની વસ્તીઓનું કંઈક સરેરાશ ઉંમર કે XYZ કંઈક ગણતરી કરવી હોય તો પછી આવી જ રીતે કરવું પડે છે. તો વર્ગ બની જાય પછી આનું હવે કંઈ કામ નથી, એટલે આને હું ઘર ભેગું કરી દઉં છું. રેડી? હવે આપણે જે રીત કરતા હતા, કઈ રીત કરતા હતા? પદ વિચલનની, એ આમાં કરી શકાય છે. 1 2 3 4 ને 5, 1 2 3 4 5 6, તો આપણે 7 ખાના બનાવી શકીએ. પેલું ખાનું શું છે?
અંતરાલ વિદ્યાર્થી.
હવે આ માહિતી કઈ છે ઉપર લખ નાખીએ. વર્ગીકૃત માહિતીનો મધ્યક. રેડી? અને અહીંયા વિદ્યાર્થીઓની સંખ્યા, વિદ્યાર્થીઓની સંખ્યા પછી આપણે શું આવે?
મધ્યમાં FI.
પછી શું આવે? આને આપણે XI કહીએ,
FI.
FI, વિદ્યાર્થીની સંખ્યા FI, આ UI
FI. SI minus એના છેદમાં
અને FI UI.
FI UI.
ચાલો, તો અહીંયા વર્ગ કેટલા છે? તો 10 થી
25થી 40, 40થી 55, 55થી 70, 70થી 85, 85થી 100.
70 થી 85, 85 થી 100.
85.
રેડી? આગળ છે 2 3 7 6. હવે આપણે XI એટલે મધ્ય કિંમત, તો આ બે નો સરવાળો
ભાગ્યા 2.
10 વત્તા 25 ભાગ્યા 2, 10 ને 25 કેટલા થશે? 35 ભાગ્યા 2, 37 પોઈન્ટ નહીં, સોરી 17 પોઈન્ટ. જો ન આવડતું હોય ડાયરેક્ટ તો ભાગાકાર કરીને જોઈ લેવાનું. 35 ભાગ્યા 2, 2 એકા 2, 3 માં 2 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 5, 7 દુ કેટલા વાગ્યા? પોઈન્ટ મૂકીને 0, 2 પંચા 10, તો 17.5 જવાબ આવશે. સવાર પાળીમાં ઓલી વેન્સિલ પૂછ્યું કે શું જવાબ આવશે? એ કે 0 જવાબ આવે. નીચે 0 ના આવે, ઉપર લખ્યું છે જવાબ કહેવાય. રેડી? 17.5. ઓમ કેટલો જવાબ આવ્યો? કેટલા કેટલા ઉમેરીશ હવે એમાં?
15.
કેમ?
H બરાબર 15, વર્ગ અંતરાલ 15.
વર્ગ અંતરાલ કેટલો છે? 15 15 નો છે ને, તો કેટલા ઉમેરીશ? હાલ ઉમેર, હાલ. 17 માં 15 ઉમેર.
32.5.
17 માં તને પૂછ્યું તું
34.
34. ઓ માં, હે
24.5.
બોલ. લે, 33.5. હું અટવાઈ ગયો હવે તો. બોલ.
32.5.
હા, 32.5. પછી પાછા 15 ઉમેર.
47.5.
47.5. પાછા 15 ઉમેર.
62.5.
પાછા 15 ઉમેર.
77.5.
પાછા 15 ઉમેર.
92.5.
વેરી ગુડ. ચલો, એની માટે તાલી થઈ જાય. અમુક અમુક શું સરવાળાય નહીં આવડે, બોલો. અમુક અમુક ને હું કરશું આનું? એનું અથાણું કરીએ થાય હવે. ચાલો, હવે એ ધારશું ગમે ત્યાં સેન્ટરમાં, અહીંયા ધારી શકાય આને. આપણે આને ધાર લઈએ. એ એની સામે શું આવશે? લે, એ એવું નો હાલે ભાઈ, આવું નહીં. ચલો, એની સામે 1 2 3, 1 2, ઉપર માઇનસ નીચે પ્લસ, 2 તેરી 6. વિડીયો જોયો તો? અરે વાહ. 3 2 6, 7 1 7, 6 ગુણ્યા 0 0, 6 1 6, 6 2 12. બાર આવે, આવું ન હાલે, 12 આવે. ચલો, સિગ્મો
Sigma FI.
કેટલા આવશે બોલ તો. તું બેહી જા, બેહી જા, થાકી જાય. 30 આવશે. આપને ખબર હતી આગળ કે 30 વિદ્યાર્થીઓનો વાત હતી. ચલો, આમાં જોઈએ માઇનસ વાળા કેટલા ભાઈઓ છે. ત્રણ ત્રણ લાઈન છે એટલે આ ત્રણે ભેગા કરો. 6 6 12, 12 ને 7 19 માઇનસ વાળા, પ્લસ 18, પ્લસ માઇનસ માઇનસ 19 માં 18 થાય તો મોટા પતિ નિશાની માઇનસ, મોટા પતિ નિશાની ઠેકે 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 સિગ્મા FI UI આવે, UI
-1.
-1. તો માહિતી લખ નાખીએ.
માહિતીમાં લખશો, એ લખીએ. ચલો, એ કેટલો છે? અહીંથી મળી ગયું 65, 62, 62.5. એચ એટલે કેટલા કેટલાનો વર્ગ અંતરાલ છે? 15 15. હે હે તો ઉપર જોઈ લો, ચાલુ જ છે ભાઈ, કેમ બંધ? ચાલુ જ છે. બ્રાઇટનેસ થોડીક વધારે રહી ગઈ એટલે ચાલુ જ છે. ચલો, ફરીથી કરવું પડશે તો શું? તો માહિતી લખીએ પેલા. એ બરાબર 62.5, એચ 15, 15 15 નો ગેપ છે.
15.
Sigma FI 30, sigma FI UI minus એક. હવે બસ, કઈ રીત? તો પદ વિચલનની રીત, પદ રીતે મધ્યક શોધતા. ચલો, તો સૂત્ર લખી નાખું છું. એક્સ બાર બરાબર એ પ્લસ, વેરી ગુડ. ચાલો, એક્સ બાર એની કિંમત કેટલી થાય?
62.5.
હે, અરે વાહ, તો તને આવડતું હોય છે ને આ સિગ્મા એફઆઈ ની કિંમત? અરે વાહ, માંડ માંડ મળી. બોલ, કોની પણ પૂછવા જ દે, કોની પણ મને પૂછવા જ દે, કોની એચ ની બોલ. હા, સિગ્મા એફઆઈ 30, તો 15 દુ, તો એક્સ બાર બરાબર 62.5 પ્લસ માઇનસ, હવે માઇનસ થઈ જશે અને એકના છેદમાં બે, એકના છેદમાં બે એટલે અડધું કહેવાય ને, 0.5 કહેવાય. હા, 62.5 ને અડધું એટલે 0 પોઈન્ટ, એમાં અડધું ઉમેર દો, આમાં અડધું ઉમેર દો, કેટલા થાય? 63. આટલા ગુણ. એટલે બાદ કરવાનું છે, તો આમાં અડધું બાદ કરી દો, 65.
આટલા ગુણ મધ્યક આવો. હરખો જવાબ નહીં આવે. મેં તમને કીધું જ તું, આ કઈ કિંમત આવશે? આશરે આવશે. આગળ જે ગણ્યું આ પરફેક્ટ છે, પરફેક્ટ મધ્યક. આવડો આવ્યો એ આશરે. પણ આશરે શું કામ મેળવવો પડે? કામને ઈઝી કરવા માટે. જ્યારે કામ બહુ બધું હોય, બહુ બધી માહિતી ભેગી થઈ છે, તો એને સરેરાશ આશરે અંદાજિત કિંમત મેળવી લેવાની. તો આપણે જે પણ આ પદ વિચલનથી મેળવી છે, કઈ કિંમત છે? રેડી? એટલે વર્ગીકૃત થશે ને એટલે તમને શું મળશે? આશરે જ મળવાનું છે. હા, આને ધારીશ તોય જવાબ આવી જશે. અહીંયા ધારો તોય આવશે, પણ આંકડો મોટો થાય ને, અહીંયા ભાગાકાર મોટો આવે. જો અહીંયા બધા પ્લસ કરીને કે ભાગાકાર મોટો આવે, ખ્યાલ આવે છે? એટલે આપણે વચ્ચે લઈએ છીએ, ઉપર લઈ લઈએ એ તો આ બધું પ્લસમાં આવે, પણ અહીંયા આંકડો મોટો તો ભાગાકાર મોટો આવશે. રેડી?